મહાકુંભ અને તેનો એકસો ચુમ્માલીસ વર્ષનો ચક્ર, એક રહસ્યમય ગાથા. મહાકુંભ મેળો ભારતીય સંસ્કૃતિ અને ધાર્મિક પરંપરાઓનો સૌથી મોટો પર્વ છે. તેને દુનિયાનો સૌથી મોટો આધ્યાત્મિક સમાગમ માનવામાં આવે છે. દર બાર વર્ષે યોજાતો મહાકુંભ મેળો તે સમયે અને વધુ વિશેષ બની જાય છે, જ્યારે તેનું આયોજન એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક દુર્લભ જ્યોતિષીય સંયોગ હેઠળ થાય છે. આ લેખમાં આપણે જાણીશું કે મહાકુંભનો આ એકસો ચુમ્માલીસ વર્ષનો ચક્ર શું છે અને તેની પાછળનું આધ્યાત્મિક, જ્યોતિષીય અને વૈજ્ઞાનિક રહસ્ય શું છે. મહાકુંભ શું છે? મહાકુંભનું આયોજન ચાર પવિત્ર સ્થળો પર થાય છે: પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક. આ આયોજન સૂર્ય, ચંદ્ર અને ગુરુ ગ્રહોની વિશેષ સ્થિતિ પર આધારિત હોય છે. એવું માનવામાં આવે છે કે જ્યારે આ ગ્રહોની સ્થિતિ ગંગા, જમુના અને અદૃશ્ય સરસ્વતીના સંગમ અથવા અન્ય પવિત્ર નદીઓના કિનારે એક વિશેષ સંયોગમાં આવે છે, ત્યારે તે સમય આધ્યાત્મિક ઉર્જાનો ચરમ હોય છે. મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિને પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષ પ્રાપ્તિનો માર્ગ પ્રશસ્ત થાય છે. આ આયોજન માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સામાજિક અને સાંસ્કૃતિક દૃષ્ટિકોણથી પણ મહત્વનું છે, કારણ કે તે લાખો લોકોને એકજૂટ કરે છે. એકસો ચુમ્માલીસ વર્ષનો ચક્ર, જ્યોતિષીય રહસ્ય. મહાકુંભનું આયોજન દર બાર વર્ષે થાય છે, પરંતુ એકસો ચુમ્માલીસ વર્ષનો ચક્ર કેમ વિશેષ છે? તેનો જવાબ જ્યોતિષ અને ખગોળીય ગણતરીઓમાં છુપાયેલો છે. ગુરુ ગ્રહ દર બાર વર્ષે એકવાર કુંભ રાશિમાં પ્રવેશ કરે છે. આ ઘટના મહાકુંભ મેળાના આયોજનનો આધાર બને છે. પરંતુ દર એકસો ચુમ્માલીસ વર્ષે સૂર્ય, ચંદ્ર અને ગુરુની વિશેષ સ્થિતિ એક દુર્લભ ખગોળીય સંયોગ બનાવે છે. આ સંયોગ બ્રહ્માંડીય ઉર્જાને ચરમ પર લઈ જાય છે, જેનાથી મહાકુંભને વધુ પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. આધ્યાત્મિક મહત્વ. પૌરાણિક કથાઓ અનુસાર સમુદ્ર મંથન દરમિયાન દેવતાઓ અને અસુરો વચ્ચે અમૃત કુંભ, અમરતાનો ઘડો પ્રાપ્ત થયો હતો. આ અમૃત કુંભને બચાવવા માટે ભગવાન વિષ્ણુએ તેને ચાર સ્થળો પર રાખ્યો, જ્યાં અમૃતની બુંદો ગીરી હતી. આ જ સ્થળ પ્રયાગરાજ, હરિદ્વાર, ઉજ્જૈન અને નાસિક છે. દર એકસો ચુમ્માલીસ વર્ષે એકવાર મહાકુંભનું આયોજન આ પવિત્ર સ્થળોમાંના કોઈ એક સ્થળ પર થાય છે, જે તે સમયને દિવ્યતા અને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દે છે. એવું માનવામાં આવે છે કે આ સમયે કરવામાં આવેલું સ્નાન અને ધ્યાન વિશેષ પુણ્ય ફળ પ્રદાન કરે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણ. આધ્યાત્મિક અને ધાર્મિક પાસાઓ ઉપરાંત મહાકુંભનો એકસો ચુમ્માલીસ વર્ષનો ચક્ર ખગોળીય ઘટનાઓ સાથે પણ જોડાયેલ છે. ખગોળ વિજ્ઞાન અનુસાર જ્યારે ગુરુ, સૂર્ય અને ચંદ્રની સ્થિતિ એક વિશેષ રીતે સંરેખિત થાય છે, ત્યારે પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ અને બ્રહ્માંડીય ઉર્જાનો પ્રભાવ બદલાઈ જાય છે. આ પ્રભાવ માત્ર માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર જ નહીં, પરંતુ પર્યાવરણ અને સમાજ પર પણ સકારાત્મક પ્રભાવ પાડે છે. આ સમયે સંગમ અથવા પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી શરીર અને મનને શુદ્ધ કરવામાં મદદ મળે છે.
વૈજ્ઞાનિક દૃષ્ટિએ આ દરમિયાન જળમાં મોજૂદ ખનિજ અને સૂક્ષ્મજીવ સંતુલિત થઈ જાય છે, જેનાથી સ્વાસ્થ્ય લાભ પણ થાય છે. મહાકુંભનો સામાજિક પ્રભાવ. મહાકુંભ માત્ર ધાર્મિક આયોજન નથી, પરંતુ તે એક સામાજિક અને સાંસ્કૃતિક સમાગમ પણ છે. લાખો કરોડો શ્રદ્ધાળુઓ, સાધુ સંત અને પર્યટક આ આયોજનમાં ભાગ લેવા આવે છે. આ મેળજોડ સામાજિક બંધનને મજબૂત કરે છે અને લોકોને એકજૂટ કરે છે. આ ઉપરાંત મહાકુંભ સ્થાનિક અર્થવ્યવસ્થાને પણ પ્રોત્સાહન આપે છે. આ દરમિયાન બજારો, આવાસીય સુવિધાઓ અને પરિવહનમાં તીવ્ર વૃદ્ધિ જોવા મળે છે. મહાકુંભનું ભવિષ્ય અને એકસો ચુમ્માલીસ વર્ષનો આગળનો ચક્ર. એકસો ચુમ્માલીસ વર્ષના ચક્રનો આગળનો આયોજન ક્યારે અને ક્યાં થશે તે ખગોળીય ગણતરીઓ પર નિર્ભર કરે છે, પરંતુ એ નિશ્ચિત છે કે આ આયોજનનો પ્રભાવ આવનારી પેઢીઓ પર પણ ગહેરી અસર કરશે.
હોય તો તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણકારી તુરંત મળે. તમારું મૂલ્યવાન પ્રતિસાદ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપના સમર્થન માટે આભાર.